સુરત રેલવે સ્ટેશન પાસે આવેલ પારસ ગેસ્ટ હાઉસ અને વિજય ગેસ્ટ હાઉસમાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ તેમજ મહિધરપુરા પોલીસે સંયુક્ત રેડ કરતા ત્રણ ગ્રાહક અને પાંચ મહિલા મળી આવી હતી. હાલ પોલીસે વધુ પૂછતાછ હાથ ધરી છે. સુરત પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ અને મહિધરપુરા પોલીસે સંયુક્ત ટીમે સુરત રેલવે સ્ટેશન નજીક આવેલ બે હોટલોમાં છાપામારી કરીને દેહ વ્યાપારની ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો છે. મળેલી ખાસ માહિતીના આધારે પોલીસ ટીમે પારસ ગેસ્ટ હાઉસ અને વિજય ગેસ્ટ હાઉસ પર એક સાથે રેડ કરી. આ કાર્યવાહીમાં હોટલ સંચાલકો દ્વારા બાંગ્લાદેશી સહિતની મહિલાઓને લાવી દેહ વ્યાપાર કરાવતા હતા. આ રેડમાં પોલીસે પારસ ગેસ્ટ હાઉસના સંચાલક નરેશ કામિત અને એક અન્ય સહાયકની ધરપકડ કરી છે. રેડ દરમિયાન ત્રણ ગ્રાહકો અને દેહ વ્યાપાર માટે આવેલી પાંચ મહિલાઓ મળી આવી હતી. આમાં ત્રણ મહિલાઓ પશ્ચિમ બંગાળની રહેવાસી છે, જ્યારે બાકીની બે મહિલાઓ બાંગ્લાદેશી હોવાનું જાણવા મળ્યું છે. બંને હોટલોમાંથી ફરાર થયેલા વિજય ગેસ્ટ હાઉસના સંચાલક સહિતના બેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે આ કાર્યવાહી દરમિયાન છ મોબાઈલ ફોન, રૂપિયા દસ હજાર પાંચસો રોકડ, દેહ વ્યાપાર સંબંધિત પોસ્ટર્સ, કોન્ડોમ, ઓનલાઈન પેમેન્ટના ક્યુઆર કોડ્સ અને હોટલ રજિસ્ટર સહિત કુલ રૂપિયા પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દેહ વ્યાપારમાંથી મુક્ત કરાયેલી તમામ મહિલાઓને પોલીસ દ્વારા પુનર્વસન માટે કાઉન્સેલિંગ કરવામાં આવી હતી અને તેમને આ ગેરકાયદેસર વ્યવસાય છોડવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે.